તો મિત્રો, તમે આ વિડીયો જો આખો જોશો ને તો તમે પણ એકદમ ચોંકી જવાના છો, કેમ કે મિત્રો, આ વિડીયોમાં એક સિંહ આવે છે અને આ જે નાનો છોકરો છે એની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ મિત્રો, ત્યાં અચાનક એક બિલાડી આવે છે અને આ જે બાળક છે એને સિંહથી બચાવે છે. હવે મિત્રો, આ જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ મિત્રો, આ વિડીયો જોતા તો પહેલાં તો એવું જ લાગે કે આ વિડીયો એકદમ રિયલ છે, પરંતુ મિત્રો, આ વિડીયો છે તે ai દ્વારા બનાવવામાં આવેલો છે. અત્યારે મિત્રો, એક નવું ai tool આવ્યું છે જેનું નામ છે Sora video editor. જો મિત્રો, આ જે Sora video AI video છે એમાં મિત્રો, તમે જે પ્રોમ્પ્ટ નાખો તો એના આવા રિયાલિસ્ટિક વિડીયો બનાવીને આપે છે અને આ જે વિડીયો છે તે પણ sora દ્વારા જ બનાવવામાં આવેલો છે. અત્યારે મિત્રો, એઆઈથી બધું કરવું એકદમ પોસિબલ છે. તો મિત્રો, જેવા તમે પ્રોમ્પ્ટ નાખશો એવો વિડીયો આ જે છે sora tool એ તમને જનરેટ કરીને આપે છે. તો આ જે વિડીયો છે તે પણ ai દ્વારા બનાવવામાં આવેલો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે અમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.